સુરેન્દ્રનગર જિલ્લાનું કચ્છનું નાનુ રણ એટલે ઘુડખર અભયારણ્ય, જે આજથી ઘુડખર અભયારણ્ય આગામી પંદર ઓક્ટોબર સુધી રહેશે બંધ. આગામી સોળ ઓક્ટોબરથી પ્રવાસી માટે ખુલશે. ઠંડીની ઋતુમાં વિદેશી પક્ષીઓ મોટી સંખ્યામાં આ જગ્યાએ આવે છે. ગત વર્ષે બાર હજાર જેટલા પ્રવાસીઓએ લીધી હતી મુલાકાત, જેના લીધે વન વિભાગે ત્રેવીસ લાખ જેટલી આવક થઈ. પ્રવાસીઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. અભયારણ્યમાં ઘુડખર તેમજ વિદેશી પક્ષીઓ તેમજ અન્ય વન્ય પ્રાણીઓ જોવા મળે છે. કચ્છનું નાનુ રણ ચાર હજાર નવસો ત્રેપન ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલ છે. આ રણની અંદર વિદેશી પક્ષી તેમજ ઘુડખર આવેલ છે અને તેને જોવા માટે હજારોની સંખ્યામાં પર્યટકો આવે છે. આ રણમાં આવેલા ઘુડખર એક દુર્લભ પ્રાણી છે અને બીજે ક્યાંય જોવા નથી મળતા, જે આ કચ્છના નાના રણમાં જોવા મળે છે. હાલ ચોમાસાની સિઝન શરૂ થવાની તૈયારીમાં છે. આ રણની અંદર ઠંડીની ઋતુમાં વિદેશમાંથી પક્ષીઓ મોટી સંખ્યામાં આવે છે અને તેને જોવા માટે પક્ષી પ્રેમી પણ મોટી સંખ્યામાં આવે છે. જ્યારે આજથી પંદર ઓક્ટોબર સુધી આ અભયારણ્ય બંધ રહેશે, તેનું મુખ્ય કારણ ઘુડખર પ્રાણીનો બ્રીડિંગ પીરિયડ હોય છે, માટે તેને ખલેલ ન પડે તેના માટે અભયારણ્યને બંધ કરવામાં આવે છે. છેલ્લા વર્ષોમાં આ રણની અંદર મુલાકાત લેનાર પ્રવાસીની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. ગત વર્ષે આ જગ્યાની મુલાકાત લેનાર લોકોની બાર હજારથી વધુ પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી, જેમાં વિદેશી પ્રવાસીઓનો સમાવેશ થાય છે. પ્રવાસીઓના આવવાથી આ અભયારણ્યને ત્રેવીસ લાખ જેટલી આવક થઈ છે. શિયાળામાં આ રણની અંદર બહારથી વિદેશી પક્ષીઓ પણ બહુ મોટી સંખ્યામાં આવે છે. ચાલુ વર્ષે જેમાં વિદેશી, જેમાં સ્થાનિક પક્ષીઓનો પણ સમાવેશ થાય છે. દર વર્ષે અહીં આવતા પ્રવાસીઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. દર પાંચ વર્ષે ઘુડખરની ગણતરી કરવામાં આવે છે. છેલ્લે બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસમાં થયેલ ગણતરી મુજબ હાલ ઘુડખરની સંખ્યા સાત હજાર છસો બોતેર જેટલી છે. આજથી આ અભયારણ્ય પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યું છે, જે આગામી સોળ ઓક્ટોબરના રોજ પ્રવાસીઓ માટે ખોલવામાં આવશે. ઉલ્લેખનીય છે કે વન્યજીવોને બચાવવા તેમજ તેનું જતન કેવી રીતે કરવું તેનું માર્ગદર્શન અને આ વિસ્તારમાં આવતા વન્ય પ્રાણીઓ વિશે માહિતી વિદ્યાર્થીઓને મળે તે માટે તંત્ર દ્વારા નિઃશુલ્ક શિબિર પણ કરવામાં આવે છે. અભયારણ્યમાં વિદેશી પક્ષી પર ઘુડખર તેમજ પ્રવાસીના વીડિયો ફાઇલ શોટ છે, જેની નોંધ લેવા વિનંતી. Bureau report Rutul Kumar Dhamecha, Dhrangadhra.
આપણે જાણીએ છીએ કે દર વર્ષે પંદર જૂનથી પંદર ઓક્ટોબર દરમિયાન જે રાષ્ટ્રીય ઉદ્યાનો છે, અભયારણ્યો છે, એ પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવતા હોય છે. તો ઘુડખર અભયારણ્ય પણ પંદર જૂનથી પંદર ઓક્ટોબર દરમિયાન પ્રવાસીઓ માટે બંધ રહેશે, જેનું નોટિફિકેશન આ વીકમાં જ ગુજરાત સરકારમાંથી બહાર પાડવામાં આવેલું છે.
ગત વર્ષે કેટલી મુલાકાત લીધી?
ગત વર્ષે અંદાજે પંદર હજારથી વધારે પ્રવાસીઓએ ઘુડખર અભયારણ્યની મુલાકાત લીધી છે, જેમાં હજારથી વધુ વિદેશીઓનો પણ સમાવેશ થાય છે અને એ દરમિયાન સરકારશ્રીને કુલ ત્રેવીસ લાખ જેવી વાર્ષિક આવક પણ થઈ છે.